સમી તાલુકાના રણાવાડા ગામમાં ખેડૂતની દર્દભરી વેદના, જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડનાર કોણ? પૈસાના પાવરનો રોપ જમાવી ગરીબ ખેડૂતની જમીન પચાવી પાડનાર સામે કાર્યવાહી ક્યારે? કેમ દેખાતી નથી ગરીબ ખેડૂતની દર્દભરી વેદના? સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં પરીણામ શૂન્ય. મામલતદાર સાહેબ કેમ કરી રહ્યા છે આંખ આડા કાન? પાટણ જિલ્લાના સમી તાલુકાના રણાવાડા ગામના ખેડૂત વણકર મુળાભાઈ મેઘભાઈની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી વણકર વશરામભાઈ રણછોડભાઈ દ્વારા જમીનનો કબજો લઈ વણકર મુળાભાઈ મેઘાભાઈ જમીન પડાવી લીધા હોય તે બાબતે વણકર મુળાભાઈના પુત્ર દાનાભાઈ મુળાભાઈએ કલેક્ટર અને જિલ્લા મજિસ્ટ્રેટ કચેરીએ વારંવાર રજૂઆત અને આવેદનપત્ર આપવામાં આવ્યા છતાં કોઈ ન્યાય ન મળતા મીડિયા સમક્ષ અહેવાલ રજૂ કર્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર વણકર દાનાભાઈ મુળાભાઈ અને તેમના પુત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરીણામ શૂન્ય. સમી તાલુકાના રણાવાડા ગામના ખેડૂત વણકર મુળાભાઈ મેઘભાઈની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીનનો કબજો લઈ વણકર મુળાભાઈ મેઘાભાઈ જમીન પડાવી લીધી હોય તે બાબતે વણકર મુળાભાઈના પુત્ર દાનાભાઈ મુળાભાઈએ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ વારંવાર રજૂઆત અને આવેદનપત્ર આપવામાં આવ્યા છતાં કોઈ ન્યાય ન મળતા મીડિયા સમક્ષ અહેવાલ રજૂ કર્યા છે. તેમને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવે છે, ત્યારે સરકારના આ અંગે પગલાં ક્યારે લેશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ આ કહેવત સાર્થક થશે એવું લાગી રહ્યું છે. અહેવાલ Jayantibhai Thakkar, DT news live 24, Kankrej.
આ સાહેબ જમીન, આ પાછળ જે જમીન દેખાય એ મુળાભાઈ મેઘાભાઈ, ગામ રણાવાડા. અને આ જમીન 1967 ને 68ની અંદર મુળા મેઘાને જ ગ્રાન્ટ થયેલી અને પોતે મુળા મેઘા ત્યારે અમદાવાદ રહેતા અને અમદાવાદથી આવી અને આ ડોહાએ જમીન કાઢેલી. આમાં કોઈનો હિસ્સો નહીં. છતાં 95 95 સન્નુની અંદર મારા દાદા એક્સપાયર થઈ ગયા. મારા પપ્પાથી ખાનગી આ લોકોએ તલાટીને બધાએ મળી અને ખોટું ભેટીનામું કરીને વારસાઈ નામ દાખલ કરેલા છે. એમાં તમે પૂછી લો કે આ પાણીપત્રક ને આ જે એટલા કાગરિયા છે એ તમે જોઈ લો કે આ ખોટું છે કે નહીં. આ લોકો આજ દાડા 20 વર્ષથી મારા દાદા મારા પપ્પા કેસ લડે છે, પણ આનો કોઈ ચુકાદો જ આવતો નથી.
અમારા સાફરા જોઈ લો, અમારે કોઈ રહેવાની સગવડ નહીં સાહેબ. અમારો ઘર બાર જોઈ લો, એ એમ કહે છે કે બંગલામાં રહે.
પછી મામલતદારનું કે
પછી અમારા પર કેસ કર્યા કે આ જમીન ખાલી કરાવો સાહેબ, બધું આવું કહે છે, બરાબર. પણ અમારા કને એટલું તમે ખાલી અમારી પરિસ્થિતિ જુઓ, અમે કોઈ રૂપિયાવાળા નહીં, કશું નહીં. અને અમારું કોઈ
અને આ સત્ય છે એ કરો સાહેબ.
પછી સાહેબ મામલતદાર આવ્યા તો પેલી પેન્સિલની વાત કરી તે મેં કેસ મૂક્યો તે મામલતદાર તપાસ આવીને કરી ગયા અને પછી ચેડથી આવ્યા તો કે સાહેબ અમને કીધું કે તમે જો તમારે સમાધાન થાય તો કરો, ના સમાધાન ના થાય તો તમે પડતરમાં જમીન મૂકો. તો મેં સાહેબ સહી કરી આલી છે, પડતરમાં જમીન મૂકી છે અને બે સાક્ષી પુરાવા છે.
આ કબજો હજુ સોટા નહીં.
અને મેં
મારી જમીનને
મેં જમીનની પણ માગણી કરી છે. મેં વકીલ જોડીને મેં કેસ મૂક્યો છે, 6 મહિના થયા છે, તો મારો કોઈ આ જવાબ આવતો નથી, કોઈ સાંભળતા નથી અધિકારીઓ. કે સાહેબ, મારો બાપ મરી ગયા અને આણે ગેરકાયદેસર વાર્ષિક કરી નાખ્યા અમને પૂછ્યા ગાછ્યા વગર.
સાહેબ.
તો અહીંયાનો હક ને હિસ્સો હોત તો અમને ભેગા રાખી અને વાર્ષિક થાય ને અને હવના ખાતા પડે ન ખા, તો અહીંયાનો હક હિસ્સો નહોતો તો અમારા સાનો વાર્ષિક આ એણે કર્યા. અને એટલું વસરામ રણછોડ એટલું બોલ્યા કે તારા બાપનું હોય તો તારા બાપનું ખાતર કરાવી નાખ ને બરું.
ઓકે બા, તમારું નામ?
આટલું. મારું નામ દાનાભાઈ મુળાભાઈ.
પરમાર.
અને મને બહુ ધમકીઓ દાટી આલે છે. ક્યાંક બેઠા હોય, ગામમાં બેઠા હોય તો કે તું ચમા બેઠો હોય, ક્યાંક જાય તો કે ચમા બેહવા દો સાહેબ, આવું ગામમાં જઈને આવું દબાણ આલે છે. તો કયા ટાઈમે આ પૈસા પાલટી છે અને ચાય મારું કોઈ મર્ડર કરી નાખે તો મારા છોકરા રખડી જવાના. હું 20 વર્ષથી હું સાહેબ કેસ લડું છું અને મેં 6 મહિનાથી મેં ઓનલાઈનમાં કેસ મૂક્યો હોય તો આનો કોઈ નિકાલ આવતો નથી.
આમ તો 20 વર્ષ કહો. હા,
ઓકે ઓકે.
અને સાહેબ, આ 1967 68ની અંદર મૂળા મેઘાને ગ્રાન્ટ થયેલી આ જમીન મૂળા મેઘાની, આની અંદર સીધી લીટીની અંદર દાના મૂળા, અમીર મૂળા અને એમની છોકરાઓ એ જ પોહાય.
હમ હમ
કારણ કે 95 96ની અંદર ડોહબા મરી ગયા. આ લોકોએ મારા પપ્પાને પૂછ્યા વગર મારા બાપને અને આ લોકોએ જમીન ખોટું ભેટીનામું કરી અને એમને વારસાઈ કરેલ છે.
હમ ઓકે, તમારું નામ?
તો મારું નામ નરેશભાઈ દાનાભાઈ.
ઓકે.
રહું છું. આ યારું ઝાંઝરું નીકળે તો હું નાના નાના બસડા લઈને હું આવી રહું છું.
આ રહ્યા તો ઉપર કેસ કર્યો,
આ ઉપર તો અમારી માથે કેસ કર્યા સાહેબ. આ તમે જોવો, આ કેટલા માથા ભારેના કેટલા રૂપિયા વાળા હે. હે એ કે કરોડ રૂપિયા હું ફેંકીશ, વાપરી નાખીશ, પણ તમને છોડવાના નથી.
હું વાપરી નાખી પર
એટલે અમારી માથે આવા કેસ કરીને મૂકે હે.
તમાર
એક તો અમારી પોતાની
ઓકે
હે, અને અમારા બાપ દાદાની છે મિલકત.
ઓકે.
અને આ અમારાથી સાના કામ કર્યા. અમે ભણતા, એ ભણેલા, એ નોકરિયાત.
મારી તમારું નામ બોલો.
અંદર જા ભાઈ.
સમૂહબેન,
સમુ.
આમ તાણીને બોલ સમૂહબેન તાણે.
સમૂહબેન.
સમુબેન.